શું કરું, ભાગી ભાગીને તો આટલે આવી ગયો હું. એક છોકરું હાથમાં આવી જાય ને એટલે એ છોકરું લઈ અને હટકી જ જવું છે તરત જ, નકે માણસોને ખબર પડશે ને કે પકડવા વાળો આવી ગયો, અને જો હું હાથમાં આવી ગયો તો લેવા દેવા વગરની મારી ભાખરી કેર નાખશે. <laughs> એક છોકરો હાથમાં આવી જાય એટલે આપણો બેડો પાર, 10 લાખ રૂપિયા પાકી જાય એમ જ માનો. <laughs> લાય લાય હવે મને જવા દે. અરે બાપ રે, આમથી તો એક છોકરું આયલો. હવે લાય મને હંતે જવા દે. <laughs>
મારા રોયા, તું મારા હમ દાંત કાઢીશ, હું પાણો ઠોકીશ. એ મમ્મી,
અરે બાપ રે, આ ભોટકા જેવડી છોડીને ખબર પડી ગઈ કે આ પકડવા વાળો છે. લાય હવે મને ઓલા ઢારિયા ઉપર ચડી જવા દે, નકે એને ખબર પડશે ને બધાને તો મારી લેવા દેવા વગરની ભાખરી કરી નાખશે. લાય હું ઓલા ઢારિયા ઉપર ચડી જાઉં કાંઈ કા.
આ મમ્મી, ઓ મમ્મી,
લે બટા, શું થયું?
કાલ ગુંડા જેવો હતો ને તે મારા હમ દાંત કાઢતો હતો.
હા, ક્યાં કણે?
બાર.
લે બોલ, આ એવો વરી કયો હશે અને તારા હામું દાંત કાઢતો તો? તાર ડો પકડવા વાળો નતો ને?
હા, કાળા લુગડા પહેર્યા હતા.
હે, હાલ તો અહીંયા જાવું હે, હાલ તો. ક્યાં હતો બટા?
હમણાં હું અહીંયા ઊભો હતો.
હે, અહીંયા ઉભો તો? તો આ છે તો હે ને બટા, હવે ઈ ભાગી ગયો હશે. જા માર દીકરો, તું દુકાને હવે ભાગ લઈએ જા, હવે નો આવે, જા.
સારું કરી આયા ઢારિયા ઉપર ચડી ગયો. જો હાથમાં આવી ગયો તો લેવા દેવા ગયેલા મારા ખભા પડી જાત. હવે એ થોડી ભાગ લેવા જઈ છે ને, હમણે ભાગ લઈને આવે ને એટલે પછી ઉપાડી લઉં. અરે બાપ રે, આપતી ગાડી વાળો આવે.
ઓ ગોમટા, એ ક્યાં ગયા તા?
લે બોલો ને બા. હવે તમને મારે શું કેવું, આ સોડી જોવા ને દુકાન જાતી હતી ને તે એકાદું અહીંયા કારા લુગડા પહેરીને ઊભું હશે ને સોડી આમ દાંત કાઢતું હોય, તે સોડી મને કેવા આવી તે હું એને બહાર મેકવા જઈ હતી.
લે પાછા મૂકીને વી આયા.
હા.
એ ગાંડા ગાંડા જેવા રહ્યા, એ થોડીક ઊભું રહેવાય ને, અત્યારે પકડવા વાળા વધી ગયા હે.
હે,
આ આટા દો આયા.
હા પણ બા એ તો હવે શેક ભાગી ગયો હશે.
શું ભાગી ગયો હશે? હું અહીંયા જઉં.
એ હા.
હા, ખબર જ ન પડે.
અરે બાપ રે, લટક બટક હાલી આવે છે, ઉપાડી લેવાની છે. એ બચ્ચી, ડરવાની કઈ જરૂર નથી, તને હું કેટલો બધો ભાગ લઈ દઈશ હો.
ઓ ભાઈ, ઓય ઓય, લે લે, ઓય ઓય ઓય, ઓય, લે, આ પકડવા વાળો છોડી પકડીને વહી ગયો. લાય વહુને કાકા કી આવું.
હમ હમ લે બોલો ને બા.
એ વહુ બેટા, એ ઓલો પકડવા વાળો એટલે છોડીને પકડીને વહી ગયો.
હે છોડીને લઈને વયો ગયો?
હા,
લે બોલો હવે શું કરવું? એ હાલો બા કાયો કા જઈને કરી સાય લઈને વયો જાય છે. આના કરતા હું છોડી હારે જઈ હોત ને તો સારું હતું.
એ તમને તો ખબર જ ન પડે, છોડીએ કીધું તું તો છોડીને તો માન્યા જ નહીં તમે.
પણ બા મને શું ખબર કે એ પકડવા વાળો દેશે.
હાલો
હા હાલો કાયો કા.
મને કોઈ બચાવો,
સાફ થઈ જા.
મને બચાવો, મને બચાવો.
એ ગાંડા, એ ગાંડા, એ મેકી દે કહું છું. એ એ સોરી મેક દે, સોરી મેક દે, લા લા સોરી મેક દે કહું છું.
થોડો બા થોડો.
હા, થોડું છું.
એ બા હું અહીંયા કણે જો પકડવા વાળો માર છોડીને લઈને બેઠો.
હા વહુ બેટા, હાલો.
હાલો હાલો જો બા જો અહીંયા કણે પકડવા વાળો માર છોડીને લઈને બેઠો હે. ઉભો રે, આજ તો તને મારી મારી પાછા પાડી દેવા હે.
મમ્મી માતા નહીં, ઈ મમ્મી પકડવા વાળો નથી, ઈ ગાંડો હે. મમ્મી, પકડવા વાળો આમ બઈ ગયો અને ગાંડા મન બસાવી.
હે બટા,
હા.
એ વહુ બેટા, છોડી કે નહીં સાચું હે, આ ગાંડો હે. એટલે પકડવા વાળાને બે જોયે તો એટલે કારા લુગડા પહેર્યા તો દાઢી હતી.
હે હા બા, આ તો ગાંડો હોય એવું જ લાગે છે.
હા, આ તો ગાંડો હે.
અને આમ તો જોવો બા, આ કેટલાય દીથી નાયો નથી, કેટલો મેલ સડી ગયો છે. અને એના વાળ તો જોવો બા. હું તમને શું કહું તો આની હે ને હાલો આપણા ઘરે લઈ જઈ અને ખવડાવી પીવડાવી નવરાવી હોય.
એ હું કયો? હા, આપણી છોડીને બચાવી હે.
હા બા, ગાંડા તારું સારું થાય છે તે માર છોડીને બચાવી, નકર ઓલો પકડવા વાળો શાય લઈને વિયો જાત. હા હાલ અમાર ઘરે એમ તને ખાવાનું દીશું. હાલ હા હાલ.
સારું કર્યા. હાલો હાલો, કાયો કા, હાલ ગાંડા હાલ. હા, ઘરે જઈને કેટલું ખાવાનું દેવું હો. હા, આમ જો બા, હું તમને શું કહું, તમે હેને આને નવરાવો ને લુગડા હારા પહેરાઈ દો, તા હું હેને કાયો કા ખાવાનું હારું બનાવી નાખું.
એ હું કયો હો? એ આ શેરો બનાવજો હો.
એ હા બા, ચોખા ઘીનો શેરો બનાવીશ.
હા,
હા, હાલ ગાંડા હાલ.
શેરો ન ખાવો તો હું ખાવ? ભજીયા ખાવા હે ભજીયા.
એ ના બાપા, હાલ ને, તે માર છોડીને બસાવી છે. આજ તો તને કેટલું ખાવા દેવું છે. હા હા, પેટ ભરીને ખાવા દેવું છે. હા, હાલો બા, હાલો.